એટલે સોડા પીવા ચા પીવા તું તો
કરશન ચોકન હેડ્યો?
ભાઈ બેંકમાં જવો.
ચમ?
એટલે કોણ છે બેંકમાં?
આ તો જવાય હે યાર, આય ને બેસ ને ઘડી વાર માર જોડે.
એટલે મોડું થાય ને પછી બેંક બંધ થઈ જશે.
પણ આવી ગરમીનો ચો બેંકો બેંકોમાં અડિયો કરે, ઘડી વાર ટાઢો થા હોય બેસ, હું તને સોડા બોડા પાઉં.
એટલે પણ તારા ખાઈ બેહું ને પછી ટાઈમ ચો જતો રહે ખબર નહીં પડતી, અને પછી બેંક થઈ જશે બંધ તો મારું કોમ ઊભું રહે છે.
જો અભળ, આજ મને ઈચ્છા થઈ કે આટલી ગરમીના તને હું સોડા પાઉં મસ્ત ઠંડા ઠંડા, બરોબર?
તું પોય તારા પૈસા.
હું પાઉં, હું મારા પૈસા.
સારું હેઠ ફટાફટ મંગાય, મારે મોડું થાય.
હા, પાછો તું હે ને ઓમ મને સંભળાય સંભળાય કરે, કદી જિંદગીમાં કદી 5 રૂપિયાનું ખવડાય નહીં પીવડાય. આજ મને ઈચ્છા થઈ તો મને સોડા પાવા દે.
હા તો પણ જલ્દી કર, ફટાફટ મંગાય.
એ લાવજે ભાઈ, બે મસાલા સોડા કરજે ફટાફટ.
એટલે તું જઈને લઈ આવજે, મોડું થશે પાછું એને. લાય લે જલ્દી.
આ લાયો, લે લાય.
અલે જો વાર થઈ કોઈ અને એ ચમે ના હાલો
બીજું કે ધંધા પાણી?
ચાલે જ હોય.
આજ ઈચ્છા થઈ જઈ તને સોડા પાવાની, કીધું 10-20 રૂપિયા ખર્ચી દઉં તા પાછળ.
ના સારું કર્યું. અલ્યા બરાબર, આ તો હું ઉતાવળ હ નગ બધો ખર્ચો કરાવો તને. જેટલા વકાલે તું તૈયાર થયો.
બાકી બધું સારું હો.
સારું સારું
ગરમી જોર પડે ના
ઓ પડે બરાબર. હા હું જઉં.
ચોકણ
હા મારે બેંકમાં જવું હોય યાર,
આ જવાય હે યાર, બેસ કે ઘડી વાર, મારા તો પટવા દે ગ્લાસ, આ તો તારું થઈ ગયું.
પૈસા તારા હાલવાના, મારે કોઈ રોકાવાનું નહીં દર વખતની જેમ. તો તું તાર આલીને પછી તારું કોમ પટાય, હું મારું કોમ પટાવતો થઉં
તો ભાઈ એ રીતના મારે પીવા હોત સોડા તો એકલો ના પી લ્યો, હું તને ચમ પીવરાવું હું?
તો મારે શું કરવાનું?
બેસ ઘડી વાર, મારે સોડા પટે એટલે જવાય. બેસ 2 મિનિટ બેસ.
સારું લે જલ્દી પટાય ફટાફટ. એટલે સોડા પીવા ચા પીવા તું તો જલ્દી કર કે મોડું થાય.
ચમ ભાઈ? જો કરશન એક વાત કહી દઉં તું, મારા મહેનતનો રૂપિયો હું ખર્ચીના સોડા લીધા તો પછી એનો આનંદ એ રીતે લેવાનો હોય.
હા
ફટ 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 પી જવાનું, મારા તો સીધા 10 રૂપિયા વેસ્ટ જતા રહે ને યાર. એ રીતે ના ઉતાર દેવાનું હોય, શાંતિ શાંતિ પૈસા આલું એને સોડાવાળાને, મફત થોડા પીએ.
એટલે પણ સિચ્યુએશન તો હમજ, મોડું થાય હે એટલે કહું જલ્દી. બાકી તો આખા દાડામાં એક ગ્લાસ પટાવું તો મને કોઈ વાંધો નહીં.
ના ના, જલ્દી જ કરું હું. બેસ ઘડી વાર, 2 મિનિટ બેસ. તો પટો સોડા પેમેન્ટ કરીએ પછી હંગાત.
આ વાત તો બંધ કર યાર, તું જલ્દી પીવાનું કર.
મારે જવું હ.
હું આવું હંગાત બેંકમાં આવું, મારે એ બાજુ કોમ જ કીધું, આવું હંગાત હાથે જઈએ ને આપણે પેમેન્ટ કરીને જઈએ.
ચમ તારું કોમ? હા, જલ્દી કર.
એને બિચાર 20 રૂપિયાનો ગ્લાસ હોય, બધા શેકી નહીં 20 રૂપિયાનો, પણ આવવા પડે કે યાર મારા. અને હું પૈસા આલું એટલે હું એ પૈસો એમને ના આલું, એનો આનંદ લઉં, 20 રૂપિયા આલું.
એક કોમ કર, પૈસા હું હાલ દઉં, બરાબર? મારે મોડું થાય, તું પીન શાંતિથી ગ્લાસ મેલીને આવજે તારા આબુ હોય.
જો કરશન, મારા તારે પૈસા આલવા જો તને કહી દઉં, પછી તું મને હંભળાય હંભળાય કરે યાર.
પણ તું પટાવતો નહીં, પૈસા હાલતો નહીં હોય, મારે મોડું થાય. તારે 20 રૂપિયા મારે બીજું વધારે નુકસાન થઈ જાય.
જો કરશન, એવું કોઈ નહીં મારા મનમાં, મારા તને આ સોડા પાવાની ઈચ્છા ફૂલ હતી, પૈસા મારા કરતવા હતા તારા માટે, પણ હવે તું કોઈ હું આલ દઉં, હું આલ દઉં, હું આલ દઉં, તો હવે હું હવે તને ના એ ચી રીતના પાડું?
ના ના, તાર ના નહીં પાડવી, બરાબર? હું હાલ દઉં, તું ગ્લાસ તો હાલ દે ને દુકાનવાળા.
આ ગ્લાસ તો હું આલ દઉં, હતો નહીં,
સારું, હું હાલીને પૈસા હાલીને નીકળું, બરાબર?
આ તો કશો હતો નહીં. ઓભળ, આમ તો મારા પૈસા ચૂકવવા હતા મારા ભાઈ.
હા, તું કદી અત્યાર લગી આલ્યા આવો ને આવો કોક ના કોક નાટકો લાવી દો તો હું પીવડાવું એટલે ચમ સ્વરૂપ બેન પટાઈ દો એને.
ના, એવું નહીં, આ ગ્લાસ લે હાલ.
હું પટાવું એ મારી તો પટાઈને કે ઘસન બીજું બીજું, અને હજી એકે નહીં પટાઈ રહ્યો. આ બધો તારો નાટકો. હું
જો અભળ, હજી તું બેહો ને ગ્લાસ પટ.
મારે નહીં બેહું, તું પટાય.
ના, આજ તો વિચાર હતો પેમેન્ટ કરવાનો, તો હવે ઓને મોડું થાય તો હો હાલ દેતો તાન, બાકી આમ તો આજ પર્સનને પૈ દો થોડા, કશો હતો. સારું, ગ્લાસ કેમ પડતું નહીં લ્યા?